શુભમ. કોસ્મો ગુરુના દૈનિક રાશિ ભવિષ્યમાં હું વિશાલ પટેલ આપ સૌનું સ્વાગત કરું છું. જોઈશું 7 એપ્રિલ 2025નું દૈનિક રાશિ ભવિષ્ય. વાર છે સોમવાર. ચંદ્ર આજે કર્ક રાશિમાં પુષ્ય નક્ષત્રમાંથી સવારે 6 વાગે અને 24 મિનિટે આશ્લેષા નક્ષત્રમાં પ્રવેશ કરશે. તિથિ છે ચૈત્ર સુદ દશમી, યોગ છે ધૃતિ અને કરણ તૈતિલ સવારે 7 વાગ્યે 37 મિનિટ સુધી, ત્યારબાદ ગર. પર્સનલાઇઝ્ડ જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે આપ અમારી વેબસાઇટ cosmoguru.com દ્વારા અમારો સંપર્ક કરી શકો છો. તો પ્રારંભ કરીએ મેષ રાશિથી. મેષ રાશિના જાતકો માટે આજનો સમય નબળો જણાઈ રહ્યો છે. આજે કોસ્મો વાઇબ્સની ફેવર ખૂબ જ ઓછી મળી રહી છે. કાર્યક્ષેત્રે 30, નાણાકીય બાબતોએ 20, હેલ્થમાં પણ ફક્ત 20%, સામાજિક દ્રષ્ટિએ 30 અને અંગત સંબંધોમાં 40. લગભગ તે દરેક બિલો એવરેજ જણાય છે. મેષ રાશિના જાતકોને આજે ઘરમાં પરિસ્થિતિઓ સામાન્ય બનાવી રાખવા ખૂબ જ પરિશ્રમ કરવો પડે. તે જ સાથે કાર્યક્ષેત્રે પણ તમારું સામાન્ય કાર્ય કરવામાં પણ ઘણી અડચણો આવી શકે છે. આજે સ્વાસ્થ્ય કથળી શકે છે. આજે ફક્ત તમારું નહીં, તમારા માતાના સ્વાસ્થ્યની પણ ચિંતા રહી શકે છે. નાણાકીય બાબતે આજે તમારે એગ્રેશન કંટ્રોલમાં રાખી અને પરિસ્થિતિ ખૂબ જ શાંતિથી સંભાળવી પડે. નાણાકીય બાબતે આજે જોખમી નિર્ણયો લેવા ત્યાજ્ય જણાઈ રહ્યા છે. ફક્ત કાર્ય નહીં, તમને સામાજિક પ્રસંગોએ પણ કોઈની સાથે અણબણ ન થાય તેનું ધ્યાન રાખજો. શાંતિપૂર્વકનું વર્તન તમને આમાં હેલ્પ કરી શકે છે. અંગત સંબંધોમાં પણ આજે ઉષ્મામાં ઉણપ વર્તાઈ શકે છે. એકંદરે આજનો સમય ખૂબ જ શાંતિથી અને ચેતવણી, પોતાની જાતને ચેતવણી આપી અને પસાર કરવો જરૂરી બને છે. અને હવે જોઈએ વૃષભ રાશિના જાતકો માટે આજે તમે જોઈ રહ્યા છો કોસ્મો વાઇબ્સ કાર્યક્ષેત્રે ખૂબ જ વધારે 100 અને 90 મળી રહ્યા છે, તેમજ સંબંધોની બાબતમાં પણ 80 અને 90 મળી રહ્યા છે. સ્વાસ્થ્યમાં 70 જે વેલ અબોવ એવરેજ ગણી શકાય. તેથી આજે તમને તમારા આજના દિવસનો મહત્તમ લાભ લેવા માટે માનસિક તેમજ શારીરિક સજાગતા, જરૂરી ઉર્જા અવશ્ય મળી રહેશે. કાર્યક્ષેત્રે 100% કોસ્મો વાઇબ સાથે તમે ખૂબ જ સારું કાર્ય પ્રદર્શન કરી શકો છો. તમારા ધ્યેય તરફ 100% આગળ વધી શકો છો. આજે તમારે ફક્ત આળસ ખંખેરીને મહેનત તરફ ધ્યાન કેન્દ્રિત કરવાનું છે. વ્યાપારમાં બી નાની કોઈ ટૂંકી યાત્રા થઈ શકે છે જે સફળ રહે. તમારા તરફથી વ્યાપારિક કમ્યુનિકેશન આજે ખૂબ જ ઇફેક્ટિવ રહે. જાહેર ક્ષેત્રે પણ તમને આજે માન સન્માન મળી શકે છે. તેમજ પ્રેમી પ્રેમિકાના સંબંધો હોય, જીવનસાથી સાથેના સંબંધો હોય, તમારા બાળકો અથવા તમારા માતા પિતા તેમના તરફથી પણ આજે સારો સાથ સહકાર મળશે. તેમજ તેમની સાથે સમય કાઢીને ખૂબ જ સારું કમ્યુનિકેશન, સારો વાર્તાલાપ અવશ્ય થઈ શકે છે. આ માટે જરૂર પ્રયત્ન કરજો. આગળ વધીએ મિથુન રાશિ તરફ. મિથુન રાશિના જાતકો માટે પણ આજનો સમય ખૂબ જ હકારાત્મક જણાઈ રહ્યો છે. આજે જાહેર ક્ષેત્રે, સામાજિક ક્ષેત્રે કોસ્મો વાઇબ 100 મળી રહ્યા છે, જે તમારા આજના દિવસને સફળ બનાવવા માટેની એક ચાવી બની શકે છે. આજે કોઈ પણ સામાજિક પ્રસંગ હોય કે વ્યાવસાયિક પ્રસંગ હોય કે જેમાં તમારે ઘણા બધા લોકો સાથે જોડાવાનું છે, તો તેમાં તમે આગેવાની લઈ શકો છો, તેમાં તમે આગળ પડતો ભાગ ભજવી શકો છો, જે તમારી સફળતાને ચાર ચાંદ લગાવી શકે છે. કામકાજમાં પણ તમને 70% કોસ્મો વાઇબ સાથે ખૂબ જ સારો પ્રતિભાવ સૌના તરફથી સાંપડી શકે છે. ઘરના સભ્યો હોય, ગૃહિણી માટે કે નોકરિયાત માટે સહકાર્યકરો હોય, સૌનો સાથ સહકાર પ્રાપ્ત થશે. વ્યાપારમાં, નાણાકીય બાબતમાં આર્થિક દ્રષ્ટિએ જોઈએ તો 80% કોસ્મો વાઇબ સાથે આજનો સમય ઘણો પોઝિટિવ જણાઈ રહ્યો છે. તમે જો કોઈ સારા નિવેશ કરવાનો પ્લાન કરતા હોય તો આજનો સમય આદર્શ જણાય છે. આ સાથે સ્વાસ્થ્ય અને અંગત સંબંધોમાં 60 કોસ્મો વાઇબ સાથે સમય પોઝિટિવિટી તરફ, હકારાત્મકતા તરફ જતો હોય તેવો જણાઈ રહ્યો છે. શક્ય છે આજે જાહેર ક્ષેત્રની વ્યસ્તતા કે વ્યાવસાયિક વ્યસ્તતાને લીધે તમે તમારા કુટુંબીજનો માટે પ્રયત્ન સમય ન કાઢી શકો, તો પણ સંબંધો સારા જળવાઈ રહે તેનો પ્રયત્ન અવશ્ય કરજો. કર્ક રાશિના જાતકોનું વ્યક્તિત્વ આજે ખીલી ઉઠે, તમારામાં એક અનેરો જુસ્સો આવી શકે. આજે કોસ્મો વાઇબ્સ જાહેર ક્ષેત્રે, સામાજિક ક્ષેત્રે તેમજ અંગત સંબંધોની બાબતે 90 મળી રહ્યા છે. તમે તમારા સમાજમાં, તમારા ઘરમાં, સગા મિત્રો, તેઓની વચ્ચે તમે આજે ખીલી ઉઠો.
વ્યાવસાયિક બાબતોએ પણ આજે કોસ્મો વાઇબ્સ 60 અને કામકાજ ક્ષેત્રે 70 મળી રહ્યા છે, જે ઓછા નથી. પણ કામ ક્ષેત્રે તમને આજે ખૂબ જ સારો સાથ સહકાર અને સૌનો ટેકો અવશ્ય પ્રાપ્ત થાય. હેલ્થ બાબત આજે 60% કોસ્મો વાઇબ સાથે આજે તમારું સ્વાસ્થ્ય સારું જળવાઈ રહેશે. વ્યાવસાયિક બાબતોએ પણ સમય હકારાત્મક જણાય છે. તમારા સામાન્ય કામકાજ જળવાઈ રહેશે. શક્ય છે કે તેનાથી થોડો સારો વધારો કામકાજમાં, નફાકારકતામાં એમાં થઈ શકે છે. એકંદરે આજનો સમય ખૂબ જ આનંદ સાથે વિતાવી શકો છો. સિંહ રાશિના જાતકો માટે આજનો સમય ખૂબ જ વિપરીત અને કઠિન પરિસ્થિતિઓ ઊભી થઈ શકે તેવો જણાય છે. કોસ્મો પાવર આર્થિક દ્રષ્ટિએ અને સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો ફક્ત 10% મળી રહ્યો છે, જે ખૂબ જ ઓછો છે. વ્યવસાયમાં, વ્યાપારમાં તમને કોઈ નુકસાન થઈ શકે છે. કોઈ સરકારી નોટિસ, કોર્ટ કેસ, કોઈ ઝઘડા જો હોય તો આજે એ પરિસ્થિતિ ટાળવાનો અવશ્ય પ્રયત્ન કરજો. આજે ખાવા પીવામાં, આહાર વિહારમાં ધ્યાન રાખજો. આધિ વ્યાધિ ઉપાધિ તમને તકલીફ ન આપે તેનું ખાસ ધ્યાન રાખજો. આજે કામકાજ ક્ષેત્રે પણ કોસ્મો પાવર ફક્ત 30 મળી રહ્યા છે. એવન તમારા સામાજિક અને અંગત સંબંધોમાં પણ ફક્ત 30 કોસ્મો પાવર સાથે ત્યાં પણ નબળાઈ પ્રવર્તે. તમારા સ્નેહીજનો સાથે પણ તમારી આવી પરિસ્થિતિમાં જો આજે એમનો સપોર્ટ, એમનો ટેકો, સહકાર પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરશો તો બની શકે તેમાં નિરાશા સાંપડે. આવી પરિસ્થિતિમાં ગુસ્સે થયા વગર, ઉગ્રતા દાખવ્યા વગર તેમનો પર્સપેક્ટિવ સમજી અને આજનો સમય પસાર કરો, શાંતિથી પસાર કરવો તે તમારી આજની પ્રાયોરિટી રહેશે. કન્યા રાશિના જાતકોને આજનો સમય ખૂબ જ લાભદાયી બની રહે તેમ જણાઈ રહ્યું છે. આજે કોસ્મો પાવર કર્મક્ષેત્રે, આર્થિક ક્ષેત્રે 100, સ્વાસ્થ્યમાં 80, સામાજિક અને પારિવારિક દ્રષ્ટિએ જોઈએ તો 90 મળી રહ્યો છે. 100% એનો અર્થ એવો કરી શકાય કે આજે ગ્રહો તરફથી તમને દરેક ચારે બાજુથી, દરેક દિશાઓથી લાભ, સાથ, સહકાર પ્રાપ્ત થવાનો અનેરો ચાન્સ મળી રહ્યો છે. તો તમે આ બાબત ખૂબ જ મહેનત કરી અને મહત્તમ તેનો લાભ ઉઠાવવાનો પ્રયત્ન અવશ્ય કરજો. નાણાકીય બાબતોએ પણ, વ્યાપારિક બાબતોએ પણ આજે ગણતરીપૂર્વકનું જોખમ તમને ફાયદાકારક પરિણામ અવશ્ય આપી શકે છે.
આજે ભાગદોડ કરવી હોય કે તમારે ખૂબ જ ઇન્ટેલેક્ચ્યુઅલ દ્રષ્ટિથી કોઈ નિર્ણયો લેવા હોય તો સ્વાસ્થ્ય તમને માનસિક તેમજ શારીરિક દ્રષ્ટિએ ખાસ સપોર્ટ કરી શકે છે. સામાજિક ક્ષેત્રે પણ આજે તમને કોઈ જાહેર પ્રસંગ હોય, કોઈ વ્યાવસાયિક કોઈ ઇવેન્ટ હોય, તેમાં તમને લાભ થઈ શકે છે અને ઘરના સભ્યો, તમારા બાળકો, માતા પિતા કે જીવનસાથી તરફથી પણ ખૂબ જ આનંદસભર સમય પસાર કરવામાં તેમનું પાર્ટિસિપેશન અવશ્ય મળશે, જેથી આજનો દિવસ તમે હર્ષોલ્લાસભર્યો પસાર કરી શકશો. તુલા રાશિના જાતકો માટે આજનો સમય વ્યાવસાયિક દ્રષ્ટિએ વધુ મહેનત કરી અને પરિણામ મેળવવા તરફ જણાઈ રહ્યો છે. આજે કોસ્મો પાવર 60 મળે છે, જે અબોવ એવરેજ તો છે, પણ તમારે સારા પરિણામ મેળવવા માટે ખૂબ જ મહેનત કરવી પડશે. બની શકે કે આજે તમને કાર્યક્ષેત્રે પ્રેશર વધે, તમારા તરફથી અપેક્ષાઓ આજે વધુ હોય અને એ પ્રમાણે રિઝલ્ટ મેળવવા માટે, પરિણામ માટે તમારે ખૂબ જ વધુ મહેનત કરવી પડે. સ્વાસ્થ્ય જોકે 70 અને સોશિયલ તેમજ લવ આ ક્ષેત્રે કોસ્મો વાઇબ 70 મળી રહ્યા છે, તો તેમના તરફથી તમારા કામકાજ માટે 100% તમને સપોર્ટ જરૂર મળશે. સ્વાસ્થ્ય ખૂબ જ સારું જળવાઈ રહેશે. આજે બની શકે કે તમે કોઈ સામાજિક મેળાવડામાં પણ વ્યસ્ત રહી શકો છો અને આવા પ્રસંગોએ તમારે તમારા કુટુંબીજનોને, તમારા ઘર પરિવારના સભ્યોને લઈ અને કોઈ ખર્ચ પણ કરવો પડી શકે અથવા તેમાં તમારો સમય પણ વ્યતીત થઈ શકે છે. અને હવે જોઈએ વૃશ્ચિક રાશિના જાતકો માટે. વીતેલા સમયમાં જે તકલીફોનો સામનો કરવો પડ્યો હતો તે હવે દૂર થઈ અને આજનો દિવસ ખૂબ જ પોઝિટિવ, હકારાત્મક જણાઈ રહ્યો છે. કોસ્મો વાઇબ્સ કામકાજ ક્ષેત્રે 60 તો લાભ ક્ષેત્રે, વ્યાવસાયિક વ્યાપાર અને નાણાકીય ક્ષેત્રે 70 મળી રહ્યા છે. સંબંધોની દ્રષ્ટિએ કોસ્મો વાઇબ 80 અને 90 મળી રહ્યો છે. એકંદરે એવું બને કે તમને વ્યાવસાયિક તેમજ નાણાકીય બાબતે કુટુંબીજનો અને સામાજિક તમારા સગા સંબંધી અને મિત્રો સાથે તેમના સપોર્ટ દ્વારા તમને ખૂબ જ પ્રગતિ કરવાનો આજે સમયની તરફેણ મળી શકે છે. નોકરી ક્ષેત્રે જો તમને કોઈ સમસ્યા, અડચણો ઊભી થઈ હોય તો તે આજે સુધરે અને તમે પ્રગતિ તરફ આગળ પ્રયાણ કરો. કારકિર્દી માટે પ્લાનિંગ કરવા માટે આજનો સમય ખૂબ જ સારો જણાઈ રહ્યો છે.
વ્યવસાયમાં પણ જે જે સારા સંબંધો છે તેમના તરફથી આજે, તે તમારા સપ્લાયર હોય કે ડિસ્ટ્રીબ્યુટર હોય, તેમના તરફથી આજે સારો પ્રતિભાવ અવશ્ય સાંપડે. આજે કુટુંબીજનો, માતા પિતા કે પરિવારના સભ્યો સાથે ધાર્મિક સ્થળની મુલાકાત લેવાની ઈચ્છા હોય તો અવશ્ય જજો. ધનુ રાશિના જાતકોને આજનો દિવસ શાંતિથી કાળજીપૂર્વક પસાર કરવો આવશ્યક બની રહેશે. કોસ્મો વાઇબ્સ હેલ્થ રિલેટેડ ખૂબ જ ઓછા, ફક્ત 20 મળી રહ્યા છે, જે બીજી બધી બાબતોએ પણ તમને અસર કરી શકે. જો ખાવા પીવામાં ચૂક થઈ તો ખાલી અપચો નહીં, આજે ફૂડ પોઈઝનિંગ પણ થઈ શકે છે એમ માનીને ચાલવું. આજે જાતની કાળજી ખૂબ જ વધારે રાખજો. કામકાજ ક્ષેત્રે તમને આજે ન સાંભળવાનું સાંભળવું પડે તેવી પરિસ્થિતિ સર્જાઈ રહે છે. એ વખતે એવું ન વિચારતા કે તમારો વાંક હતો કે નહીં, ફક્ત એવું માનજો કે આજે ગ્રહો તમને ફેવર નથી કરી રહ્યા, તેથી પરિસ્થિતિને શાંતિથી સંભાળો અથવા ટાળવાનો પ્રયત્ન કરજો. સારા સમયની રાહ જોજો જે તમને વ્યાવસાયિક ક્ષેત્રે તેમજ સામાજિક ક્ષેત્રે કોઈ ફેવર આપે. આજે આ બંને ક્ષેત્રોએ ફક્ત 40 કોસ્મો વાઇબ સાથે પરિસ્થિતિ વિપરીત જ પ્રવર્તી રહી છે. આજે સંબંધોમાં ફક્ત 30 કોસ્મો વાઇબ્સ છે. આજે શક્ય છે તમારી પત્ની, તમારા જીવનસાથી, પતિ, પ્રેમિકા કે ઘરના સભ્યો સાથે કોઈ પણ ક્ષુલ્લક કારણને લીધે ઝઘડો ઉદ્ભવી શકે છે. પરિસ્થિતિને પારખી અને શાંત રહીને ઉકેલ શોધવા પ્રયત્ન કરજો. મકર રાશિના જાતકો માટે આજનો સમય ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ જણાઈ રહ્યો છે. આજે વ્યાવસાયિક બાબતે ગ્રહોની ફેવર નથી મળી રહી, ફક્ત 40 કોસ્મો પાવર મળી રહ્યો છે, જ્યારે સંબંધો, અંગત સંબંધોની બાબત 100% છે. બની શકે આજે તમે ખૂબ જ ખુશ થઈને તમારા પરિવારજનોને ખુશ રાખવા માટે કોઈ મનોરંજક પ્રસંગનું આયોજન કરો જેમાં તમારો ખર્ચ થઈ શકે. તો આજે આવા મિશ્ર દિવસમાં એકંદરે આર્થિક બાબતો સિવાય, વ્યાવસાયિક બાબતો સિવાય લગભગ બીજા બાબતોમાં હકારાત્મક જણાઈ રહી છે. નોકરી ક્ષેત્રે, કામકાજ ક્ષેત્રે તમને આજે સારો 70 કોસ્મો વાઇઝ મળે છે, જેથી તમારા સાથીઓ તરફથી સાથ સહકાર પ્રાપ્ત થાય અને તમારા કામકાજમાં ખૂબ જ સારી પ્રગતિ થઈ રહી છે.
સ્વાસ્થ્યમાં 50% કોસ્મો વાઇબ્સ છે, જે તમને આજે તમારું સ્વાસ્થ્ય ઠીકઠાક જાળવી રાખવામાં મદદરૂપ થાય, પણ જો થાક વર્તાય તો પાણી અવશ્ય પીજો અને એનર્જી મેન્ટેન કરવા માટે જે આવશ્યક છે તે પ્રમાણેનો આહાર અવશ્ય લેજો. આજે સામાજિક ક્ષેત્રે પણ તમારી વાહવાહી થઈ શકે અને તમે જ કોઈ પ્રસંગને ડોમિનેટ કરો તેવું પણ બની શકે છે. એકંદરે સંબંધો ઉપર આજે ધ્યાન વધુ કેન્દ્રિત કરશો તો તેના રિલેટેડ સફળતા અવશ્ય પ્રાપ્ત થઈ શકશે. આગળ વધીએ કુંભ રાશિ તરફ. કુંભ રાશિના જાતકો માટે આજે કરિયર, તમારું કાર્યક્ષેત્ર તેમજ નાણાકીય બાબતોએ કોસ્મો પાવર 90 અને 100 ખૂબ જ સારો મળી રહ્યો છે. આજે નવા રોકાણ માટે કે વ્યાપારની વૃદ્ધિ માટે પ્રયત્ન અવશ્ય કરવો, સારું પરિણામ પ્રાપ્ત થઈ શકે છે. કામકાજ ક્ષેત્રે પણ આજે તમને સૌનો સાથ સહકાર અવશ્ય પ્રાપ્ત થશે અને સારું પ્રગતિકારક વાતાવરણ મળી રહેશે. 60 કોસ્મો વાઇબ સાથે તમારું સ્વાસ્થ્ય આજે સામાન્યથી વધુ સારું ઠીકઠાક બની રહેશે, જે તમને કામકાજ માટે ઉર્જા આપી શકશે. સામાજિક દ્રષ્ટિએ તેમજ અંગત સંબંધોની દ્રષ્ટિએ કોસ્મો વાઇબ્સ આજે 50 એટલે કે મધ્યમ સાધારણ જ મળી રહ્યા છે. શક્ય છે કે આજે તમારું ધ્યાન કામકાજ ક્ષેત્રે, વ્યાવસાયિક ક્ષેત્રે વધુ કેન્દ્રિત હોવાથી તમે એમને સમય ન ફાળવી શકો. જો આવું જણાય તો સંબંધો સારી રીતે સાચવી લે. મીન રાશિના જાતકોને વીતેલા સમયમાં આવેલી પરિસ્થિતિઓમાંથી, વિકટ પરિસ્થિતિઓમાંથી બહાર આવી અને પ્રગતિ સાધવા માટે આજે દરેક ક્ષેત્રે સારા કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. કાર્યક્ષેત્રે 80 અને વ્યાવસાયિક આર્થિક ક્ષેત્રે 70 કોસ્મોવાઇબ સાથે તમારા અટકેલા કામો આગળ ધપાવી શકો છો અને તેનો ફાયદો અવશ્ય ઉઠાવી શકો છો. સ્વાસ્થ્ય આજે 70 કોસ્મોવાઇબ સાથે ખૂબ જ સારું રહેશે, જે તમને કામકાજ કરવામાં સારી એનર્જી સાથે માનસિક સજાગતા પણ અવશ્ય આપી શકશે. સામાજિક ક્ષેત્રે 70 કોસ્મો વાઇબ, જે તમને તમારા કાર્યક્ષેત્ર હોય કે સામાજિક પ્રસંગ હોય, કોઈ પણ જાહેર પ્રસંગ હોય, તેમાં સારું ડોમિનન્સ ઊભું કરવામાં મદદરૂપ બની શકે છે. અને પ્રેમ, અંગત સંબંધોના એના ક્ષેત્રમાં આજે 100% કોસ્મો વાઇબ સાથે તમારે સંબંધોની દ્રષ્ટિએ આજનો દિવસ ખૂબ જ સારો જણાય છે. જીવનસાથી હોય કે પ્રેમી, માતા પિતા હોય કે બાળકો, તેમની સાથે સુંદર સમય પસાર કરવા માટે આજનો સમય ઘણો જ ઉત્તમ જણાઈ રહ્યો છે. તો આ હતું તારીખ 7 એપ્રિલ 2025નું દૈનિક રાશિ ભવિષ્ય. ફરીથી મળીશું. શુભમ.